વાહ ટ્રેક્ટર વાળા વાહ, શું તે હમું કર્યું છે એમ. એટલે તબી જબર હમી કરી છે ને હવે વરસાદે આયો પણ મોટો ભાઈ હજી આયા નહીં શીખર ઓટો મારવા આવે તો હવે વાવેતર કરવાનું કરો ને. ઓહો મોટા ભાઈ, અલા ભૈયા તો સારું છેડાવ્યું, તમને હું તો યાદ કરતો હતો.
એટલે હારું શેડાયું તમે તો બધું.
આમ હમું કેવું કરાવ્યું છે?
રેડી રેડી. અલ્યા રેડી એક નંબર.
આ તો તમે મને જવાબદારી સોંપી એટલે કીધું મસ્ત કરાવવું પડું. ત્રણે ત્રણ ભાગ હમા કરાવી નાખા.
હા એવું એમ ત્રણ ત્રણ ઓસાડો નેસાડો તો બસ.
હો બધા બધા. હવે તમને શું કહું છો, કીધું વરસાદ થયો પરો અને કીધું હવે વાવેતરનું કેમ કરવું છે?
હા બોલો. હા તમે કોઈ કરો આપણે.
હવે મારું તો વિચારી રહ્યો છે, જો તમે મંજૂર રાખો તો મારું તો કેવું એમ છે કે આમાં કરવી મગફળી અને વસલા ભાગમાં કરવી છે ઝાર.
હા હા રેડી રેડી.
આપણે ભેહું ઘણી હેલા જુએ ને ઝાર તો.
હા રેડી. એ હાચે જુઓ જુઓ.
અને ઓસાડા ભાગમાં આયડા ત્રણ વીઘામાં અને ત્રણ વિભાગ એટલે ત્રણ વીઘામાં કપાસ કરવો છે.
હા રેડી રેડી રેડી.
હા રેડી ને? તમને ગમે તો ભાઈ તમે કોઈ એમ
અને અરે આપણે ઓલું શેતી જોઈ હોય
ભાખારું. હા કીધું એનું શું કરવાનું એ તમને હું વિચારતો હતો.
એમાં આપણે ભાજીઓ રાખા પરો.
ભાજીઓ રાખી દો તો મારા ભોળું વિચારી દેતો.
હમ
કીધું આપણે બે ભાઈથી કઈ પહોંચી વળાતું નથી અને જમી ઘણી થાય, કીધું ભાગે આલા પડી કેને હાલશે?
એ હાચી વાત. હા ભાગે તો આપણે રામસન રેડી થઈ શું.
હા હા મારે વિચારી રહ્યો હતો કે મને રમશનભાઈ તો પૂછતા હતા કે તમારે ભાખારું કે હાલવાનું હોય તો મને આલો, મારે બાજુમાં બે વીઘા જમી રાખી છે અને તમારી ચાર વીઘા કે હું જમી રાખું એટલે મારે ત્યાં જવું ના પડે.
હા રામસન દેવ ભાજ્યો જ
આખા ગામમાં રમશનભાઈ જેવું કોઈ મસ્તું નથી અને એના બે છોકરા જેવા મતે.
એ હાચી વાત. અલ્યા જબર ભણવા જાય ને તો મથે છે ભેગા.
હા એટલે કીધું એટલે એમાં શું બાબુ છે એમ કહું.
એમાં તમે કોઈ કરો ને આપણે બાજરી વાવશો હવે કરાવવા પડી રેડો.
બાદરી કરાવ પડી. બાદરી ચમકી આપણે દોડો ખાવાય જુએ અને શું કપાસ જીરું કરશો પર એટલે જીરાનો ભાવે પાછો સારો છે ને.
હમ હમ એ હાચી વાત. હમણાં આપણે ટ્રેક્ટર લાવવું હતું એક.
ટ્રેક્ટર એ તો જીરું પાસે કરીને ટ્રેક્ટર લાવશો અત્યારે તો નથી હવે લાવવું.
હા રેડી રેડી. હા હા
અને તમારે શું કહું, તમે હું એક ફાયદો મને કરવા લાગે આપણે બે ભાઈઓ ગામમાં મળે અગિયાર અગિયાર હજારનો જીરાનો ભાવ હતો, તારના જીરા પડ્યા છે, પણ આપણે તમે ફાયદો કરાયો કે આપણે હાંગરી લઈને વીસ રૂપિયા તો આપણે હારામાં હારો ભાવ લીધો.
હા બોલો. હમ હા એ હાચી વાત.
મણના હતા ચાર હજાર રૂપિયા ભાવ નહીં, પાંત્રીસો થઈને બોહે.
એ હાચી વાત.
હા
કીધું હવે હું બિયારણ લેતા હું.
હા તો લાવો મગફળી આમાં પેલા મગફળી કરા પડી. કેટલા કેટલા દિવસે આમાં
હા રેડી રેડી. આમાં કેટલા તારા અંદર કેટલા છે
સો કટા તો જુએ મારા ધાર્યા પ્રમાણે.
તો લેતો હું.
તો સો કટા લાઈન પછી આપણે હટકડા પડી એમ
આ હું નંબર નહીં આપણે ટ્રેક્ટરમાં બધું લાવવાનું.
છે ને.
આપણે કોક શું નામ આપણે આપણે
ટ્રેક્ટર તો ના, ટ્રેક્ટરમાં નહીં, તમે અહીંયાથી કહો સાધન કહો ટ્રેક્ટર વાળા તો મોય બોલાવ ડાયરેક્ટ બાબા.
હા હારું તો આપણે હારું લાલાની ગાડી કરો પડી.
હો હા તે લાલાની ગાડી બોલાવો વળી અને હટાવ દો પા તો હું ટ્રેક્ટર વાળાને ફોન કરું પરો.
હા હા
હા તો ભાઈ મારો મોટો ભાઈ છે, તમારે સારું ગાડું હેડું જશે ને ગામમાં કોઈ હતા ભાઈ ભાઈનો નથી એમ. સારું હેડો ઘડીક લેબડીએ જઈને બેહું. ઓહો હો હો હો, આ તો વરસાદ વરસ્યો એટલે ઠંડક થઈને કાં તો ગરમી પડી છે કક દાડા તો. ઓહો હો શું વાત કરું, પાણી પીવા દે.
રાતકા.
ઓહો પરખાજી, કેમ છે?
હા મજા મજા છે.
આમ સારું છે ને? લો પાણી પીઓ.
ના ના પીને આવ્યો ભાદરો ઘરે માટલાનું.
એમ એવું છે એમ ને?
ઓય
હા તે બોલો, શું આયા તા?
એ તો કીધું એક વાત કેવા આવ્યો તો તમારે ને મોટા ભાઈ વચ્ચે વિખવાદ થયો છે.
તે કોપરી વાત ક્યાં ના છે? શું વાત કરો તમે?
હોય
અલા આખા ગામમાં જો કોઈને રાગ નહીં, શેનો વિખવાદ થાય?
એ પણ તમને ખોટું ના લાગે તો કહું, કીધું તમને તમે મથો ખૂબ.
કોપરું ચા ના છે? અલા ભાઈ મથવું તો પડે ને, અત્યારે મગફળી વાવી છે, પોતાને મેલ્યા હે બજારમાં મગફળી લેવાની, કીધું મગફળી વાવો, મથ્યા વગર તો ક્યાંનું ભલું થાય?
એ હાચી વાત.
અલા પણ તમે કેટલા મથો હો પડોશમાં હોય?
હો મથું તો પડે.
હા
અને કીધું તમારા ભાઈ કદી મથવા આવતા નહીં.
મારે મોટા ભાઈ ઈ તો હવે બચારા મોટા છે ને એટલે હું મથું ઘણો, એને હું ખોટા હેરાન કરવા એમ
હોય પણ એમાં ઈ પંખો પંખો જો પંખે ઢૂલિયો ઢાળીને હોગે છે અને તમે આખો દાડો બપોર હોય કે હાથ હોય કે આખો દાડો મથતા હોય છો તમે.
હુએ. એટલે પણ અહીંયાને શું હોય કે બધો વ્યવહાર હાસબો કરવો એ મોટા મોટા ભાઈ કરે, હું આ બધું શેતાનું કરું એમ.
ના એવું છે એમ બધા કાગડી એમ બધું કરે.
એ બધો વ્યવહાર એ બધો પોતે સંભાળે એમ. આ બધું કઈ શેમાં લાભ કરવું એ બધું અહીંયાનું એમ.
હા પણ મેં ઈ મતતા ભાળ્યા નહીં એમ એટલે કરતો
એટલે હું આ મથતા તો હવે નથી આવતા, વાત હાચી.
કીધું તમારે ભેંસું છે ને
હું વા ચાર પાંચ ભેહું છે ને, ત્રણ તો દુવા હાલે છે.
એ અમે તમે અહીંયા સારી લાગતા હોય તો મેં
હું આખો દાડો હું આ ભેહોનું બધું હું કરું.
અને દૂધ દૂધનો પગાર આવી કોણ લે?
એ તો મારા મોટા ભાઈ ખાતામાં પડે છે.
લ્યો બસ ને મોટો ભાઈ લઈ જાય એમ ને બધું.
એટલે હું એ તો વ્યવહાર પોતે હાસવે છે.
ઈયોને મેં હજી સુધી સાલ લાગતા નથી ભાઈ ગાય એટલે ભેંસને તો તમે
વાત તમારી હવે મને અહીંયા બેઠી હો પરખાજી, તમે હવે કેવા મોગરે હું સમજુ છું થોડું થોડું.
હમ અને ઓલી તમારી જમીન છે ને ઓય એ ચેના નામે છે?
ભાખારું હા એ મારા મોટા ભાઈના નામે લાધાજીના.
એ એવું છે એમ?
હા
તો ગામમાં ઉડતી ઉડતી ખબર આવી હતી કે ચાર વીઘા જમીન છે ને તો ભાઈ ચાર ચાર વીઘા તો અહીંયાના છોકરાના નામે કરવાની છે.
શું આવી હતી? ચાર વીઘા. શું વાત કરો તમે?
હા શું
ઓ તારી લાધા, નાના ભાઈનો તમે ફાયદો ઉઠાવો હરા એમ ને? આમ તો હાવ ના હોય એમ.
તો તમે હું હવે જોઉં અને તમારા ભાઈને કીધું આવું ના કરાય.
હવે પરખાજી તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારી આંસુ ખુલીને કામ તો આંસુ બંધ કરીને આટલા દાડા હેરતો હતો.
હા
અને હવે અને હવે હે ને હવે નોખે ફાડીએ કરવાનું છે, બે ભાઈ નોખા થવાના છે, હવે ખરા ખાઈનો ખેલ થશે.
એટલે હું તો બધાનું સારું કરું.
હા એ સારું લો, એ હા જાળી દાદો.
હા સાચી વાત. એ હારું એ હો તમે પાછા જોતા રહેજો.
હા હા તમે હવે કેવું ના પડે.
એ સારું.
હા તો ભાઈ હવે પરખોજી આયા ને મારું શું થો તેમ હે? ઓહો.
હવે તો રાવતઈને સડાયા છે અને લાધાઈ જાતા હતા ને બજારમાં એને સડાયા છે. મારા બીજા બે ભાઈનો એવો રાગ હતો ને કે મને જોયો નતો જાતો. હવે બે ભાઈ અમે કરીને વટશીએ એટલે ગામમાં બે ભાઈની જોડી હતી ને હવે તૂટશે. મને મજા આવશે જવા જઈ તાર.
રાવતઈ હવે તો ભાઈઓમાં ભાગલા નહીં પણ વિખવાદ થશે.
લાધા હવે તો હેને નોખા દાડીએ થવાનો સમય આવી ગયો છે એમ હવે. અને હવે હેને ભાગલા પડવાના જ છે.
એવું એમ એમનો પાકો ભાગલા તો પડ્યા રહેશે અને બધું ના વેચી મારું તો મારું નામ લાગે.
હા એટલે તમે શું વેચો હવે? વેચશે તો બંકો. હા
હાલા બંકાના નામે હોય તો વેચશે ને, મારા નામે છે બધું.
એટલે મને બધી ખબર છે, એના માટે તો આ બધું દેખાશે એમ.
અને મને બધી ખબર છે.
એટલે તમે હજી મોટા ભાઈ ભૂલો ખરા પાહા ભૂલો ભાખા હારું તમારા નામે છે, આ ખેતર છે મારા નામે છે. હા
આ ભલે બધું તમારા નામે રહ્યું પણ આ એ મારા નામે ના કરું તો મારું નામ લાધાઈ નહીં એમ.
હા એટલે લાધઈ પછી આ તો બધું બરોબર છે, પણ હવે હે ને ભાગલા પડશે ને હવે હે ને ભાઈ ભાઈ ને હે ને બોલાવાને નહીં રે.
હા
હવે આ મોઢે નહીં બોલે આ બંકો.
ની બોલાવાના રે ની. અને હવે
અને હવે છે ને અને જો તું ઘણો બોલ્યો અને ઘણો મારા હામાં પડ્યો ને તો હવે ભાઈ ઉપર ધાર્યું એમ હેડતા વાર નહીં લાગે. હા
તો આ એ નથી કે જેમ તેમ ધારવાળી છે અડિયા છે.
એટલે છે ને હવે હું તો એમ સમજતો હતો કે જમાનો એવો છે, પણ મારો ભાઈ જેવો નીકળ્યો.
હા
હા
અને હવે હું તને હે ને આજથી નહીં પણ હાથ બહુ થાશે તોય નહીં તને બોલાવું.
એટલે હાથ છું હું હાથ ભાવ છું, હજાર ભાવ નહીં બોલાવું તને. હા
તને તો હું આ મરીશ ને ત્યાં સુધી નહીં બોલાવું, મારા મરણમાં તું આવતો નહીં.
એટલે મારે આ માટે શોખે નથી એમ પહેલા હતા.
એવું છે એમ ને?
હા
તો મારે તારા મરણમાં આવવાનો શોખ નથી એમ.
એટલે પહેલા તો થોડુંક ઓછું બોલો એમ ને આ ધાર્યું હે ને હવે આની આ લાઈને જ આવ્યો છું. હા
તમે એ ઓછા બોલો ને કે કોલાળી છે ઘોડા માં.
હવે ભોડા આમ નહીં ને હવે આ તો મને પરખે જ કીધું ને કે મને તો ખબર ના પડે કે મારા ભાઈ મારી હાથે ખેલ રમે હરો. હા
મને પરખો કઈ જાતા
તમારે શું કીધું?
મને કીધું તું કે આ તારો ભાઈ આવો છે ને તેવો છે ને તેવો છે ને એવું પણ કીધું તું મને તો.
એટલે ના હોય આ પાડોશી પરખો.
હું જ ને આઈ પરખો ના તો રે તો ચાય હરખો.
અલ્યા મોટા ભાઈ મોટા ભાઈ હું બેઠો તો ઢૂલીએ મને આયો, મને શું કે ખબર છે કે તમારા મોટો ભાઈ આમ છે, તમારી જમી હડપી લેવી છે, ઓમ છે, એવું બધું.
હા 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 હા
હાસી વાત છે?
અલ્યા ના ના તારા ભાઈ જો ચાર વઘા ભિખારી ને એ તારા નામે જ કરવાની હતી હવે.
પૂરી ચાર વીઘા. ઓહો મને મારો બેટું તું થયું તો તું કે મારો મોટો ભાઈ આ આ દસ વીઘા જમીન મારા નામે રાશી છે, ઓલી ચાર વીઘા નામે રાશી, મારો ભાઈ દગો તો મારી હાથે ના રમે, પણ આ પરખો મને લાગે આપણા બે ભાઈનો રાગ જોઈ જલશે.
હા
હા
આ પરખો ચાઇના રે હરખો જેના આવે અહીંયા વિખોટ પડાવે છે.
આને સત્તર ભાઈઓના ભાગલા પડાય ને આપણે બે ભાઈઓના મુદ્દા તમને ભગવાન માનતો હતો.
હું તો ભગવાન માનતો હતો પણ હવે મારી ભૂલ થઈ ગઈ.
હવે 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 ભાઈ મારી ભૂલ થઈ ગઈ હો, હું તમને સમજી નાખ્યો એમ હું પાય લાગ.
એ આશીર્વાદ હું તને ના ના હું તારાથી મોટો છું તો રહેવાય.
એટલે હવે મોટા ભાઈ હા હા
અને હવે એક વાત એ કરવાની છે, હવે આ જે પડખો છે ને એને હવે હરખો કરવાનો છે.
હા હવે હવે પરખાને હે ને આપણે તો નોખે દાડીએ નહીં, હવે પરખાને નોખે દાડીએ કરવાનો છે ને આપણા ખેતરના શેઢેથી કાઢવાનો છે.
હા
હા
અને આ ખેતરમાં એટલે કે આપણા પાડોશી રેવો ના પડે.
હા હેડો તાર હવે.
હેડો તાર. હા.